રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે નવા vlog માં. પગું નથી ભરતા? જલાભાઈ પાટલી પહેરી, ઉથમી પહેરી છે. અને આજે અખાત્રીજ છે, તો જગતના તાત ખેડૂતને બધેને અખાત્રીજના પાવન પર્વની હાર્દિક શુભકામના. જો અહીંયા અમારે જલાભાઈ પાટલી પહેરી, આમ પટમાં નીકળે, આવી ફેશન આવી છે ને તું દેખાડતો નથી કોઈને. અમારે જલા જો નવી પાટલી હમણાં મામાને ગયો હતો ને તે લીધી છે, આવી ફેશન.
નવી બનાવી કે.
આ પાતળી છે.
જય શ્રી કૃષ્ણ, રામ રામ. બધા જો બધા આથરા મંડાવે.
હા, જો ભાઈ અહીંયા હે ને આથણા બનાવવાનું કામ હાલે છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે હવે ગાજરના આથણા બનાવી છે, સાહણી ઉતારી.
આમાં ત્રણ જાતના છે. જય શ્રી કૃષ્ણ.
હા, થોડા,
ગાજર, મરચાં અને કેરી.
હા, બધું સકાવા થોડું થોડું બધું નાખ્યું છે.
હા,
મમ્મી ચાકવા દરાવ તવી થો.
તવીથો ચખાય, તવીથો તને
તને ચાક
કેરીના પાણીમાં નાખી દીધા હતા.
હવે ના મસ્ત થયા.
તે હવાર સુધી એમને પાણીમાં રહેવા દીધા, કેરીના પાણીમાં.
ગાજરના કોસલા.
પાછા, હા, ગાજરના કોસલા.
હમ
પછી હવારમાંથી કાઢ્યા હતી ગણખર 10 વાગ્યા સુધી આ પાણી બધું ફૂકાવા દીધું.
મમ્મી, કેરી ખાવા
હમ
તે કઈ આની સાહણી મેલી.
દર હે
બરાબર.
કેરી ક્યું?
હવે એ પાછું ના
લઈ લે,
બહુ સરસ આમ હાથ ભીનો ઓલો હોય ના
ભરજે હાથ હો. હાલ.
બગડી જાય હાથના બધા.
નાખવા, બગડી જાય ને. હવે તીખાઈ કેવી છે, નકર નાખી દઉં ચમચી તીખા, નકર બહુ તીખા થઈ જાય.
ના, હવે નથી નાખવું. મસ્તીના હે એમાં અમારા ઘરના ને બધાને મરચાના તો ફેવરેટ.
હા, મરચું પેલા નતું.
હજી મરચાના તો બાકી રાખ્યું. હા, બીજા હાથના ખવાય, મરચાના હજી હાથના કર્યું, પણ એ હજી થોડાક દિવસ એની સાહણી ઉતારવી.
હા, મોડા કરવાના થઈ રહે ઉનાળામાં જ.
ના, ઉનાળા નહીં તો હોય ને, બીજા જે આ ગુંદાને હે ને એની બીક લાગે કે બસ બગડી જાય તો ઈ ગાયના કેસ રાખજો ખાવા.
હા, ના, એ લગભગ ખૂટી તો જાય હમણાં જ.
આ મસાલો બનાવ્યો તો એને આજ 4-5 દી થઈ ગયા.
એટલે આપણે બધાયને આ ગાજરના અને મરચાના અને ગુંદાના ની તો બધાને ભાવે, પણ કેરીના ને ઈ રમેશભાઈ ની ઓછા ખાય, છોકરા ને ઈ
મમ્મી, હા, મોડા હે.
હા, કાનો ના ખાય.
આપણે કાનાભાઈ ના ખાય. આ એ તઈ આથણામાં હાવ મોરા.
હા, મોડા.
એટલે ઈ ત્રણ જણા.
કાનો તો કે ગુંદાના તેલ વાળા હોય ને એટલે એમાંય ખાહે, પણ એ બહુ આમ એકદમ
હા,
ઓછા ટૂંકમાં ઉને કેરીનું તો ખાટું ખાવામાં રાધું ને બધા મોરા રહે.
હા, ઈ તો બધાય મોરાવીએ, થોડાક દી તાજા આવે તો બધા ખાહે.
હમ તો એ ખબર નવા હવા હોય ને
આપણા જલાને ને સુરભીને ફેવરેટ.
એને બહુ ભાવે. એ તો બે ખાય.
એટલે જઈને તો આમ માપે નહીં રહીએ, વધી
હા,
આને તો જીમાં સડ્યો એમાં પછી ચેલો તો મારવા જીમાં સડ્યો
જાય હે.
એટલે આને હોય તો કાયમ ખાધે રાખે, જો ઓહાણ ના હોય
જ.
હા, મોડા
હા,
તો પાછું કઈ ઓહાણ
હે.
તો કઈ નક્કી
આવે.
હા,
ના હોય, પણ
અને સુરભીને કેરી નાખવાના ભાવે.
સુરભી જ ભાવે.
એને હે ને વાંધા હોટેલ તો લઈ જવાનું કઈ નક્કી ન રહે અહીંયા.
હમ.
લઈ જવા દેતા હોય.
ના લઈ જવા દેતા હોય તો બહેન ભરી દે.
બસ જલા.
હોય બાય બાય.
હા, પણ લઈ જવા દેતા હોય.
આથણામાં હાથું નાખ્યા રાખે, એ બગડી જાય. એમાં ચમચી સિવાય કે હે ને લેવાય જ ચમચા. આ અમારું હે ને હાવ જંગલી જ છે એક જાતનું. હવે પાટલી તો હરખી પેર ખવરી કરી નાખ. જો આમ આવે છે અમારે રાજુભાઈ. આવ રાજુભાઈ.
થઈ ગયું છે.
હા, તારે ને મારે તો ખાવા સિવાયનું કંઈ કામ હે કંઈ નથી. હા, એ પાકું.
ભાઈ
બાલ મંદિર એમ કે શું કરાવ્યું હતું આજે?
હીરો તમે તું રે તમે તો ગોય ગોય તમે તું આ તું મીઠું રસ ભરેલું તમે તું.
આને તો આખું બાલ ગીત આવડે હે? બીજું આવડે કઈ?
નંદ લાલા ને માતા જશોદાજી સાંભળે મમતાની મૂર્તિમાં માતા જય ગોકુળ ગોકુળ માતા સાંભળે. હવે.
એ બોરો કર્યો કે ચાહણી હે શું છે?
હા, ના, બોરો બે દી રાખ્યો તો ત્રીજે દી કાઢી ને
હમ.
મીઠાનો ને હળદરનો બોરો બે દી રાખ્યો, ઈ કાઢી અને હવે નાખ્યો ખાંડનો બોરો.
ઠીક. હા હા, ઠીક.
અહીંયા આજ 3-4 દી થઈ ગયા.
ખાંડનું હે ચાહણી.
હા,
ઠીક ઠીક, ખાલી ખાંડ જ ઓલી.
ચાહણી નથી તરી, રોગી ખાંડ જ નાખી, પછી
ખાંડ જ. હા,
હમ.
જરીક વાર તડકે આપણે રાખીએ ને એટલે જો હવે આ ચાહણી વાળી મહિની બધી આવવા.
એક
હા હા, લેપરો થઈ ગયો.
એટલે આ હમણાં પછી આપણે 8 દી પડ્યા રહીએ ને તોય હાલે, બધી ખાંડ ચડી ગઈ.
ઠીક. હા
ચડી જાય ને આમ ચાય ને ચાય તડકે નહીં,
આમાં તડકે નહીં રાખવાનો.
હા,
ને આ આથણામાં
તડકે તો એક દી જ.
ઠીક. હા
એ જરીક વાર ખાંડ ઓગળે ને એટલી વાર જ રાખવાની.
હા, એક દી તો એમ તો
હા,
અને હું માનો જો આમાં ખાંડનો બોરો નાખીને એટલે આ આથણાનો કલર જરાય ના ભરે, અસલ લીલા ને લીલા રહે.
ઠીક. હા હા, કલર એવો ને એવો રે.
ને પોસા
હા, પોચાય રહીએ ને લીલા રહીએ.
ને એમ તો અને કાયમ તો તડકે મેલો તો આથણા કલર જ ભરે.
હા,
હા હા, કાળા મંડે હામરા પડવા માંડે.
હા હા, તો આમાં ને આમાં ખાંડમાં ને ખાંડમાં હજી 7-8 દી રહેવા દે.
હમ હમ
પછી મસાલો બનાવીને પછી મસાલો બે સાહણી આવવા માંડીએ હે દીવા હારી થાય.
જો હવે ચાહણી માંડી આવવા માંડી.
ઘણું ઘાટું થઈ ગયું ને.
હમ
હજી છે આપણે આમ હલાવીને તો તરીએથી કોક
એટલે હલાવવાની થોડીક આપણે મોળો વેલું થઈ
હા, ખાંડે આવે છે હજી.
પણ હું આમ ચાસણી માંડી જાડી થવા.
એકદમ જ નથી હલાવવાનું.
હા, જાડી થઈ ગઈ છે. પછી
અને હું માં આથણું કરીને ઘરનું મજા બહુ આવે ખાવાની, કડક જ હોય.
કડક ને કડક રહીએ ને કોઈડકો જ વાગે, જરાય ઓલું તણાતું નથી.
સાહણી ઉતારી એનું કદનું કઈ આનું નક્કી ના હોય, એવી રીતે કઠણ ના કરે.
ના, હા.
હા.
એ તમે પેલે દી ઓછી નાખી, પાછી બીજે દી વળી.
હા, એ
હમ
હું તો રાજન તો નાખ જ સાહણીમાં આમાં નામ બુડ હોય ને
તો
હમ
તો જ આથણું બગડે નહીં ને આમ પછી એને રગિયા જ ચડી જવાની.
હા, એમાં ને એમાં રીએ એટલે આખા આમ ચડી જાય ટૂંકમાં.
આમ બધું હરખું કરી દેજે ને આમ
પછી આમાં પાછું આપણે મસાલામાં કઈ નાખવું ના પડે.
હા, મીઠાઈ
મસાલામાં કઈ નહીં,
હા, મીઠાઈની કઈ જરૂર.
બાબતમાં કઈ જરૂર ના પડે.
એ તો કોરો મોરો જ આનો મસાલો કરાય ને, બહુ તેલે નહીં ના.
હા હમ
હા, બહુ તેલ ના નખાય. હોય હા.
તડકા સાયાના વધારે માંડ્યા કરવા બધા.
અને હવે પેલા જેવા હું તેલે આવતા નહીં હોય ને, પ્રથમ તો તેલમાં જ બુટ કરતા.
હા, પેલા તો રહેતા જ ને,
એ ગુંદાના કેમ કર્યા એ જ
હા.
એ જ રીતના કરતા.
રીતના કરતા બધા, બધું આમ દબી દે એટલે શેરે
હા, હાલો, હવે આપણે છે ને બપોરા કરી લઈ.
બીજું કઈ નાખી દઈએ એમ ન હોય.
ભાઈ, બપોરા કરવા હોય આવી જાવ, અહીંથી લઈને ખાવાનું છે. જો હજી ખાવું હોય, હજી આપણે હાઈતમનું છે આમાં હો, મસ્ત ને ખાખરા એવા ને એવા હે, ચેવડો જો ખાખરા મોટા મૂક્યા ભેગા પાણી પાણી થઈ જાય. મને જ ના ભાવે જો કે તેલ વાળું બહુ, એક ચેવડો વધારે ભાવે. આપણે ચેવડો લેવાનો થાય છે. આજના 5 જેવો ટાઈમ થઈ ગયો છે. બાની ભેહું દોવા ગયા છે ને મને આગળ ડૉક્ટર સાહેબનો ફોન આવ્યો, પ્રવીણભાઈ આવે છે, આપણે ખડેલીને દવા કરાવવાની છે. એટલે એ ઉથલે ચડી ગઈ હતી, એની દવા કરાવી છે. 2 દી પહેલાં આવ્યા હતા સાહેબ ને પાછા શુક્રવારનું કીધું હતું કે આજે છે શુક્રવારને સવારમાં ફોન કર્યો હતો કે બપોર પછી આવી હતી. હવે હું પાણી ગરમ કરું છું. પાણી ત્યાં ગરમ થઈ ગયું છે અને જો રાખી દીધું ટ્રેક્ટર ઉપર, ઠંડુ પાણી હાથું ધોવા રાખ્યું છે. સાહેબ આવે ને ત્યારે જો આ ભેહું ધોવાઈ જાય ને તો સારું, ભેહું ધોવાનું હાલે.
હક થઈ જત ને.
હા, હું એ જ વિચાર કરું.
આ ફોન જોવાની ઝંઝટ હોય જત ને.
વહી જાત. અમારે ભાઈ સાહેબ આવ્યા હતા આગણી, એ ભેંસને જ દવા કરી ગયા, પણ એ એમ કહેતા હતા કે જે છોકરા વાયડા હોય ને, કોઈ ફોન જોઈ, કોઈ ટ્રેક્ટરમાં બેહવાનું કીએ.
હા,
રાજુભાઈ, જલાભાઈ, તને ખબર છે આ સાહેબ છે ને, આને પૂછતા કવડી હુઈ હતી. તાર પપ્પાને પૂછતા કવડી હુઈ હતી એના આગળ પૂછતા.
ઓ હવે એવડી હોય હતી.
એવડી કાંઈ નહીં, એથી વડી એ પડી જો હજી એક ત્યાં રાખી ગયો.
થઈ હે દીધી તને?
હા
હા હા હા હા. તો એ તો હું અહીંયા આવે ને તો જરૂર પડે તો
હા હા, ડાયરેક્ટ એને શું ભૂલાઈ જાય કે ભૂલાઈ જાય કાંઈ નહીં ને અહીં હોય તો.
હપ કરી. હા હા હા, કોક દી ભાંગી જાય.
હા, આમાં વાર લાગે, કોઈ જલા જેવું વાયડું હોય છોકરું ભાગવાનું કરે, મોકે ઇન્જેક્શન દેતા હોય ને જો મોકે ભાગવાનું કરે તો હુઈ ભાંગી જાય ને,
કેમ આ મીંદડાને વાયરે ધ્યાન રાખ્યું.
એટલે કામ આવે, સમજ્યા? અમારો છોકરો છે ને, આ છોકરો ડાયો બહુ છે, આ ફોન બોન કંઈ જોઈ નહીં.
એનું ટાણું થાય ને એટલે આફેડો કણચું ચાલુ કરી.
હા,
હું થાય એ ખબર ના પડે. આમ તો
એટલે હું આપણે તને અટકર આવી જતી હે ને મમ્મી આગળ જઈને પછી હું હું થાય.
હા હા,
મને તો આજે મોટો બધો દવાખાને દીધો તો પૂરો.
હે હા, તે હવે આજ શું થાય? આજ હાંજે કણસવાનું થાય ફોન હાટું કે?
મમ્મી લાગુ બહુ ને
હા
હવે તો આરામ નહીં રે.
ફોન ગયો.
હા બાપુ,
હા, હવે પાલા મામા.
કઈ નહીં, જો અગ્નિ આવ્યા હતા સાહેબથી ખડેલાની દવા કરી ગયા. હા ભાઈ, તો જો પાલભાઈનો ફોન હતો, એ કે ડૉક્ટર સાહેબે ગાડી લીધી ને તે ચા પીવા કઈ જાઉં એમ વાત કરતો હતો. અને 6:15 જેવો ટાઈમ થયો છે, પણ તડકો બહુ ઝેરી છે ભાઈ. અને આપણે કાલ જે વિડીયો વાત કરી હતી કે કાલે તમે વિડીયાની રાહ જોજો, શું છે ઇમ્પોર્ટન્ટ વસ્તુ, તો તમને બતાવી દઉં. આમ તો જો કે મને લાગતું નથી યોગ્ય કે તમને બતાવવું જોઈએ, કેમ કે તમને બતાવવાથી આ સોશિયલ મીડિયામાં આપણું ડોક્યુમેન્ટ બતાવવાથી છે ને વિડીયો લગભગ ડિલીટ કરી નાખે છે, એટલે કાયદેસરતા હું નહીં બતાવું. અને મારું સ્પેશિયલ ડોક્યુમેન્ટ છે, રાજુભાઈને હજી નથી થયું, અને છે પાસપોર્ટ. કેદીના વિચાર કરતા હતા કે આ પાસપોર્ટ કરાવવો છે, તો પાસપોર્ટ આપણો આવી ગયો છે. રાજકોટ અમે પાસપોર્ટ કરાવવા માટે જ ગયા હતા, અને આમાં જે પ્રોસેસ હોય અમને રાજકોટ જે કીધું હતું એ કંઈ થયું નથી પોલીસ બાબતનું, નકર એ પોલીસનું વેરિફિકેશન આવે, પણ એ કંઈ આવ્યું નથી, અમારે ડાયરેક્ટ થઈ ગયું છે, ડાયરેક્ટ પોસ્ટમાં આવી જ ગયો છે. 6 તારીખે અમદાવાદથી નીકળ્યો, 9 તારીખે મને મળી ગયો છે, એટલે કાલે. તો હું કાલ ગામમાં ગયો હતો, પણ બાપુને જે અમારા ટપાલીએ દઈ દીધો હતો. ટપાલી અમારા ગુરુ છે, એટલે ગુરુને આમ તો ફોન કર્યો હતો કે આ આવવાનું છે, મને કે આવી ગયો છે, એ કે આવતા જતા લઈ જાય ગામમાંથી. તો બાપુને એની દઈ દીધો હે, તો મારો પાસપોર્ટ આવી ગયો છે. એક આ ડોક્યુમેન્ટ તરીકે બહુ કામ આવે, ભવિષ્યમાં કોઈક દીક આપણી હુંજ થાય ને ક્યાંય આડાવરું ફરવા જવું હોય તો કામ આવે, નહીં તો ડોક્યુમેન્ટ મેન ગમે ત્યાં કામ આવે આપણે, એટલે આ જીવનમાં કરાવી લેવું જરૂરી છે, હોય તો કોઈક દીક કામ આવે. હાલો, તો એવું કંઈક છે આથણાનો, અને એક આ ખુશીની વાત હતી એ જણાવવાની તમને. તો આપણે ખેડૂભાઈને પણ જો આ વસ્તુ આવી ગઈ છે, બસ આજ ખુશીની વાત હતી. 7 વાગ્યા, હવે કંઈક નિરાત થઈ છે, અટાણા સુધી તો હાવ બાફી નાખ્યા ભાઈ. અને અહીંયા ના કરવાના કામ અમારે રાજુભાઈ ચાલુ કરી દીધા હે.
જો જો ગુંદાની હાલત, આથણું હજી કર્યું નથી આપણે. આપણા ગુંદાનું ચોખેડેથી આવ્યા ને એના આથણા બનાવી નાખ્યા હે. આપણા ગુંદામાં ગુંદાની કોઈ તાણ નથી, કોઈને જોતા હોય તો હવે હે નહીં. રાજુભાઈ કાપી નાખ્યો ગુંદો. હલો, અહીંયા ઘેરે બીજે અમે ક્યાં હોય ભાઈ? તમારે જોવું જ ક્યાં છે આમાં? અમારે જોતા ના કરવાનું કામ રાજુભાઈ ચાલુ કર્યું છે. હા, એ છોકરા રમાડતો રમાડતો જોત ખરો, ગુંદાનું એક આથણું નથી બનાવ્યું અને ગુંદો આખો કાપી નાખ્યો. અને આવ્યો આવ્યો ને આલિયા, બસ જવા દે ને કાપી નાખ્યો. જોતા લઈ જાજો. હા લે, આથણા જ કરાય ને ખોટા. હા.
હાલા હું તો જોતા હોય તો લઈ જાય જેવા એમ બહુ થર થઈ પડ્યો હાવ. ડાયરું હે.
બગીચામાં.
હું.
હા હા, પાયો તે રાજુ. હા, એ રાજુ કહેતો હતો કે ત્યાં વારલ હતો ને તે પછી ન્યા ન્યા એના ઝાડવામાં જવા દીધો અટાણ.
4:30 વાગે ચાલુ કર્યું હતું. હવે નહીં.
હા હાલો, તો જો રાજુભાઈને દૂધ દેવાનો ટાઈમ થઈ ગયો હતી, રાજુભાઈ નીકળી ગયો સૂર્યનારાયણીના ઘરે જવાની તૈયારીઓમાં છે. અને આપણે હવે છે ને ઢોલિયો નાખવો છે બસ જો આવા ખેતરના પટમાં કે ધાયડી ઉપર, અને એન્જોય કરી. હવે જ કંઈક મજા આવે એવું થયું, બાકી અટાણ સુધી સબ બાફી નાખ્યા. સારું હાલો, તો આજના વિડીયાનો અહીંયા કરી દઈ, ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.